ગોંડલનો ચકચારી કેસ, જેમાં રીબડાના યુવાન અમિત ખૂંટે પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. આ ઘટના બન્યા બાદ અમિત ખૂંટનો પરિવાર ન્યાયની માંગ કરી રહ્યો છે. આજે અમિત ખૂંટના પત્ની દ્વારા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પત્ર લખીને માંગ કરી છે કે આ કેસમાં જે કોઈ પણ સંડોવાયેલા હોય તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. ત્યારે આ ઘટનાને લઈને અમિત ખૂંટના પત્નીનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલમાં આજથી થોડાક દિવસ પહેલા રીબડાના યુવાન અમિત ખૂંટે પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. તેમના પર આરોપ લાગ્યા હતા દુષ્કર્મના. રાજકોટના સગીરા દ્વારા ગંભીર આરોપ કરવામાં આવ્યા હતા અને આ ઘટનાના સંદર્ભમાં જ્યારે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન એ તપાસ શરૂ કરી ત્યારે એક સુસાઇડ not મળી આવીને આ સુસાઇડ નોટમાં anirudhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજાનું નામ સામે આવ્યું. ત્યારબાદ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે બે યુવતીઓના નામ પણ સામે આવ્યા હતા. આ સમગ્ર મામલે ચાર લોકો સામે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને પીડિત પરિવાર ન્યાયની માંગ કરી રહ્યો છે. પીડિત પરિવારનું કહેવું છે કે અમિત ખૂંટ કેસમાં જે કોઈ પણ સંડોવાયેલા લોકો છે, જવાબદાર લોકો છે, તેમને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે અને તેમને જેલ હવાલે કરવામાં આવે. જે તે સમયે અમિત ખૂંટનું મૃત્યુ થયું હતું ત્યારે પરિવારે મૃતદેહનો અસ્વીકાર કર્યો હતો. તેમનું કહેવું હતું કે પહેલા આ મામલે પોલીસ કડક હાથે કાર્યવાહી કરે અને આરોપીઓને પકડે. જો કે આરોપીઓને પકડવા મામલે પોલીસે કહ્યું હતું કે અમે તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરીશું અને કોઈ પણ ચમરબંધીઓને છોડીશું નહીં. ત્યારે અમિત ખૂંટના પત્નીનું નિવેદન સામે આવ્યું છે. હવે તેઓ શું ગુહાર કરી રહ્યા છે તે સાંભળી લો.
બેન, તમારું નામ શું છે?
બીનાબેન.
બીનાબેન, તમે એક રજૂઆત કરી છે મુખ્યમંત્રીને, શું પત્ર લખ્યો છે ને શું રજૂઆત છે એમાં?
મેં પત્રમાં એમ લખ્યું છે કે મારા પતિને ન્યાય મળે અને આ લોકો ખુલ્લા હાથે ફરે છે ગામમાં. આટલો ગુનો કરવા છતાં એ ખુલ્લા હાથે ફરે છે ને એને જલ્દીમાં જલ્દી પકડો તમે, અમને ન્યાય અપાવો.
ખાસ anirudhsinh jadeja, રાજદીપસિંહ આ બંનેના નામ છે, છતાં હજુ ધરપકડ નથી કરી?
ના, એ લોકો હજી ગામમાં ખુલ્લા ફરે પણ એ લોકોની ધરપકડ નથી કરી. એટલે જ હું એને કહેવા માંગુ છું કે તમે એને જલ્દી પકડો. અમારા ગામમાં અમારે અમારા પરિવારને ભયમાં રહેવાનું, અમને પોલીસ પ્રોટેક્શન તો આપવું પડે કે નહીં?
એટલે પોલીસ પ્રોટેક્શનની પણ તમે માંગણી કરી છે.
હા.
સાથે સાથે આ રાજદીપસિંહ અને શક્તિસિંહ પાસે જે હથિયારના પરવાના છે તે પણ રદ કરવાની માંગણી કરી છે.
હા, રદ કરાવવું જ પડે ને.
શું બેન, ભય કેવો લાગી રહ્યો છે? કારણ કે આ આખી ઘટના બનીને આ બંને અહીંયા આ પ્રકારે ત્રાસ દેતા હોય છે, કેવું?
અમે બહાર નથી નીકળી શકતા, અમે અમારા ડેલાની બહાર ઊભા નથી રહી શકતા, એટલો અમારે એનો ત્રાસ છે.
તો હવે તમે મુખ્યમંત્રીને પત્ર લખીને પ્રોટેક્શન માંગ્યું છે અને ટૂંકમાં આરોપીની તાત્કાલિક ધરપકડ થાય તેવું માંગ્યું છે.
હા, હું ચાહું એને જલ્દી એની ધરપકડ થાય અને બીજા બિચારા નિર્દોષો ફસાય નહીં.
આવા બીજા કોઈ ભોગ બનેલા છે ત્યાં ગામમાં બહાર નથી આવતા?
ઘણા બધા બનેલા છે અમારા ગામમાં, તોય એને હજી ખુલ્લા ફરે, તોય આખું ગામ એનાથી બી બીને જીવે છે. આ તો અમે ખુલ્લું પાડ્યું ને એમાં એટલું થયું, બાકી કાંઈ ન થાય કોઈથી.
આપણે સાંભળ્યા હતા અમિત ખૂંટના પત્ની, તેમણે આ મામલે નિવેદન આપતા જણાવ્યું છે, તેમ કહેવું છે કે જે કોઈ પણ આ ઘટનામાં સંડોવાયેલો છે તેની સામે કડક કાર્યવાહી કરે. તેમણે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાની હાલ અત્યાર સુધી ધરપકડ નથી થઈ તે મામલે પણ કેટલાક સવાલ ઉઠાવ્યા છે. ત્યારે જોવાનું કે આ મામલે ગોંડલ તાલુકા પોલીસ કેટલાક સમયમાં આરોપીની ધરપકડ કરે છે અને કઈ રીતની કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.